અહીં મારા વાસની અંદર જઈ અમુક લુખાઓ ધમકી મારે કે નગરપાલિકામાં તમે હામેણાને મત નથી દીધો તો તમારી હાજરી નહીં પૂરે, નોકરીમાં કાઢી મૂકશે. એને જ્યાં લખવું હોય ત્યાં લખી લે, લલિત વસોયાની નગરપાલિકા આવવાની છે ને એક પણ ગરીબ માણસ, મારી વાસની બેન દીકરી એ છે કે વાસનો કોઈ યુવા નહીં છે, એને રાખવાની જવાબદારી મારી છે. એટલે આપ સૌ એટલો વિશ્વાસ રાખજો કે તમારા સુખ દુઃખની અંદર તમારી વચ્ચે કાયમી ધોરણે અમારી આ ટીમ
એ નથી કર્યું. પણ હવે એવું લાગે છે, મેં કાકાને વચન આપ્યું હતું કે હું તમારા વિરુદ્ધ એક શબ્દ નહીં બોલું. અને કાકાએ કાલ મારા નામ લઈ મારા ઉપર આંગળી ચીંધાવી, કાકાની હવે હક નથી થતું, કાકાની નીંદર નથી આવતી. ફાઇનલ છે, કાકા દોડતા થઈ ગયા છે. કાકા દોડતા થઈ ગયા છે એ ખોટું બોલાઈ ગયું. તો કાકા વધારે કઈ બોલાઈ ગયું તો દીકરો સમજીને માફ કરી દેજો. પણ હવે લાલ પાણી વિશે તો બોલાય. જેતપુરની ડાંગનું જે લાલ પાણી આવતું હતું એમાં જે ફોર્ચ્યુનર છૂટી હતી એ હવે તો બોલાશે. હવે મારે ફોર્ચ્યુનર છોડાવી છે, લાલ પાણીના ટકાવારીમાંથી મને ટકાવારી આપો, મારે ફોર્ચ્યુનર છોડાવી. અને જો તમારે મને ફોર્ચ્યુનર ન છોડાવવા દેવી હોય તો છાના મુના બેસો અને અમારા સફાઈ કામદારનો જે પ્રશ્ન છે એ અમારા સુધી રહેવા દો એવી અમે તમને વિનંતી કરી છે. કારણ કે અમુક અહીંથી બે ચાર જણા એવા લુખ્ખા છે, કેવા ખબર છે? હવે હું લુખ્ખા કહું છું, એ લુખ્ખાને કામ ન કરવા દઉં, કામ ન કરવું અને બેઠી હાજરી લેવા દો તો હું સારો, કામ કરાવું તો હું ખરાબ. કુદરતે રોજી રોટી આપી છે આપણને તો મહેનતનું ખાવું જોઈએ. મને સરકાર 500 રૂપિયા રોજ આપતી હોય ને તો મારે 300 રૂપિયાનું તો કામ કરવું જ જોઈએ. પછી પૈસા જાય દવાખાનામાં, હું બેઠા બેઠા લઉં તો એ દવાખાનામાં જવા. એટલે એ જે બે ત્રણ લુખાઓ ખોટી ફરિયાદ કરવા ગયા હતા ને કલેક્ટરમાં, એને અહીંથી કહી દઉં.